આજના ડુંગળીના લાઈવ બજાર ભાવ.
એકસો એકસો બોલવું ભાઈ કોઈને બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, અડસઠ રૂપિયા એકસો ઓગણસિત્તેર, એકસો ને ઓગણસિત્તેર ભાઈ કોઈને બોલું સિત્તેર, એકસો બોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા એકસો ઓગણએંસી, એસી, એકા બાટા ચોરા પંચાસ, સાઠ, છ્યાસી રૂપિયા એકસો સત્યાસી, સત્યાસી, એકસો સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી થઈ ગયા ભાઈ, નેવાસી, નેવાસી, નેવું, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા એકસો ચોરા પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું, ત્રણ રાજ એકસો ને પંચોતેર એકસો પંચોતેર કેટલી છે ભાઈ?
લાવો એ ઉભા રહ્યો સાહેબ, ઉપર એક ઠેલો. લાવ. માલ સારું છે ભાઈ. બસો ચોરાણું ઠેલી છે ભાઈ.
એકસો અઠ્યોતેર, એસી, એકા પંચાસ, સાઠ, નેવાસી, નેવાસી રૂપિયા એકસો નેવાસી બોલવો, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા એકસો ને પંચાણું, પંચાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, એક રૂપિયા બસો બે, ત્રણ, ત્રણ રૂપિયા બસો
પંચાણું. સારું છે ભાઈ.
ચાર,
છ છ છ.
આઠ, આઠ, નવ, દસ, દસ રૂપિયા બસો દસ બોલવું,
સારું છે ભાઈ. સારું છે ભાઈ.
એકસો બાવન, પંચાવન, સાઠ, એકસો સાઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા એકસો છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, બસો અઠ્યોતેર, એકસો છ્યાસી, ચોરા, પંચ્યાસી, એકસો ને પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા એકસો ને સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, નેવાસી, નેવાસી રૂપિયા એકસો નેવાસી, નેવું,
સુપર છે હો. લેવો છે. સુપર છે હો. સારું છે. પંચ્યાસી, નેવાસી. કલર સારો છે હો. નેવું. એકાણું કીધો.
એકાણું, એકાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા એકસો બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલવું ભાઈ કોઈને, એકસો ચોરાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા એકસો અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બોલવો, અઠ્ઠાણું.
બાણું. સારો છે. પચાસ. સારું છે હો ભરત.
ત્રણ વાર શામાં લેવો? બસો અગિયાર મૂકો, બસો ને અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા બસો બાર, બાર રૂપિયા બસો બાર બોલવું ભાઈ કોઈને, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા બસો ને અઢાર બોલવું ભાઈ કોઈને, બસો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા બસો બાવીસ બોલવું ભાઈ કોઈને, બસો ને ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, બસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, બસો ને ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ બોલવું ભાઈ, હે ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને, બસો ત્રીસ, એકત્રીસ, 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 બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, બસો ને ચોત્રીસ, પાંત્રીસ, પાંચ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, બસો ને સાડત્રીસ, ત્રણ વાર એક વાત એકસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, બોતેર રૂપિયા એકસો તોતેર, તોતેર રૂપિયા, પંચો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પચાસ, છ્યાસી, નેવાસી, ત્રણ વાર રાજ.
બસો બસો. હું તમને દોઢ વાગે દોઢ વાગે આરામથી રહી. ઓગણીસ, ઓગણીસ, ત્રેવીસ, ત્રીસ, ત્રીસ. એકત્રીસ, એકત્રીસ. સુપર માલ છે હો. તેત્રીસ, છત્રીસ, સાડત્રીસ. સારી છે પડી.